નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં ઘણા બધા વિડીયો તમે જોયા જ છે, પણ વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટર વિડીયોમાં એટલો બધો તમારો પ્રતિસાદ મળ્યો છે કે તે જોઈને અમને ખૂબ જ આનંદ થાય છે. આપણે હવે વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટર માટે બીજો ભાગ અત્યારે તમારી સમક્ષ રજૂ કરીએ છીએ. એ પહેલાં આપને જણાવી દઉં કે અમારી ચેનલમાં ધીમે ધીમે પાંચસો, છસો, સાતસો અને અત્યારે જ્યારે આ વિડીયો તમારી સામે રજૂ થાય છે ત્યાં સુધીમાં આઠસો વીસથી વધુ સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો અમને આવો જ સાથ અને સહકાર આપતા રહેશો તેવી આપની પાસે અપેક્ષા છે. વોટ્સઅપ ગ્રુપથી જે જોડાયેલા છે મિત્રો, તેમને તો અમે લિંક મોકલીએ જ છીએ, પણ આપ અમારી ચેનલનો પહેલી વખત વિડીયો જોતા હોય અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ કરવા ઈચ્છતા હોય તો તમે કરી શકો છો. જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમના માટે એક વિનંતી છે કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય તો એક વખત કોમેન્ટમાં તમે તમારું નામ જણાવવા વિનંતી છે, જેથી કરીને હવે પછીના વિડીયોમાં અમે નવા સબસ્ક્રાઈબરના નામ જો તમે ઈચ્છતા હોય તો તમારું નામ અને તમારું ગામ અન્ય લોકોને જણાવવા ઈચ્છીએ છીએ કે આ વિડીયોમાંથી અમારા એટલા સબસ્ક્રાઈબર નવા મળ્યા છે. તો હવે પછી જે કંઈ પણ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરે તેમને વિનંતી છે કે જો તમે ઈચ્છતા હોય કે તમારું નામ પણ હવે પછીના વિડીયોમાં અમે દર્શકો સમક્ષ રજૂ કરીએ તો કોમેન્ટમાં તમારું નામ અમને લખીને જરૂર જણાવશો, જેથી કરીને એ માટે અમે પછીના વિડીયોમાં તમારું નામ ચોક્કસ જણાવી શકીએ. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં દિવાળી પછીના બીજા સત્રમાં આપણે શું ધ્યાનમાં રાખવાનું છે તેમની આપણે આ વિડીયોમાં વાત કરીશું અને દિવાળી પહેલાંના સત્રમાં આપણે જે વાત કરી હતી તેની પણ થોડીક ટૂંકમાં વાત કરી દઈએ છીએ, જેથી કરીને આ વર્ષે ઘણા બધા શિક્ષકોની બદલી થઈ છે, તો બદલી થઈને કદાચ તમારી પાસે પહેલું બીજું ધોરણ ન હોય અને હવે આવેલું હોય અભ્યાસક્રમમાં અથવા તો ભણાવવાનું આવ્યું હોય તો તેમાં પણ તમને મદદરૂપ થઈ શકે તેવા ઉદ્દેશ્યથી આપણે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં તમને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે એના માટે આપણે હવે પ્રયત્ન કરીએ છીએ. અને અત્યાર સુધીમાં વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરનો પહેલો ભાગ છ હજાર સાતસો કરતાં વધુ દર્શકોએ અમારો એ ભાગ પસંદ કર્યો છે, તેમનો અમને ગર્વ છે. અને માત્ર એ પહેલો ભાગ જોઈને એકસો પચીસથી વધુ લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, એ માટે પણ અમે હૃદયપૂર્વક આપનો આભાર માનીએ છીએ. અને ચાલો આપણે હવે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરનો બીજો ભાગ છે તેને વિગતવાર નિહાળીએ. તમારો સાથ આવો જ અમને મળતો રહેશે તેવો વિશ્વાસ છે. તો ચાલો આપણે હવે બીજા સત્રમાં વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં શું ધ્યાનમાં રાખવું તેમની આપણે વાત કરીએ.
દર્શક મિત્રો, છ હજાર સાતસો કરતાં વધુ દર્શકોએ અમારો આ વિડીયો પસંદ કર્યો છે. એકસો તેત્રીસથી વધુ સબસ્ક્રાઈબર અમને મળેલા છે અને વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરમાં ખાસ કરીને પિસ્તાલીસથી ચોપન વર્ષના વધુ દર્શકો છે અને બહેનોની સંખ્યા તેમાં પંચોતેર ટકા જેટલી છે. એ અમારા માટે આનંદની વાત છે. અત્યારે આપ જોઈ રહ્યા છો તે મિત્રો વિદ્યાર્થી પ્રગતિ રજીસ્ટર દિવાળી સુધીનું છે. તેમાં આપણે દિવાળી પહેલાંના સત્રમાં તો આપણે અધ્યયન નિષ્પત્તિના ક્રમાંક ગુજરાતી વિષયમાં આપેલા હતા અને ગણિત વિષયમાં એકથી ક્રમ આપેલા હતા, એક બે ત્રણ ચાર પાંચ, એ મુજબ આપણે તેમાં મૂલ્યાંકન કરેલું છે. પણ માની લો કે કોઈપણ વિદ્યાર્થી પહેલાં સત્રમાં હોય અને બીજા સત્રમાં તેમનું નામ કમી થાય તો તેવા સંજોગોમાં શું કરવું તેની પણ આપણે વાત કરીશું. અહીં આપણે જે જોઈ રહ્યા છો તે વિદ્યાર્થી પોતાની જાતે કરે તો બોલપેનથી એ લખેલ છે અને એ સિવાય બીજાની મદદથી અથવા તો અન્ય રીતે કરે તો આપણે પેન્સિલથી લખેલ છે. આ વિદ્યાર્થી એકનું નામ દિવાળી પછી કમી થઈ જતાં આપણે સળંગ તેમના ક્રમની આડી લાઈન મુજબ બંને વિષયમાં આપણે નોંધ કરવી પડશે કે આ વિદ્યાર્થીનું નામ કમી થઈ ગયું છે અથવા તો એલસી લઈને જતા રહ્યા છે. આ ક્રમમાં કોઈ પણ વસ્તુ લખવાની આવશે નહીં. હવે આપણે વાત કરીશું બીજા સત્રની. અહીંયા આપણે એકમનું નામ લખશું અને ત્યાર પછી ગણિતમાં આપણે જે કાંઈ પણ નામ આવતું હશે એકમનું અને ત્યાર પછીના ખાનામાં એકથી સાત આઠ જેટલું જે કાંઈ આવશે તે નોંધ કરવાની છે. આ માની લો કે ફરવાની મજા પાઠ છે તો આપણે અહીંયા ઉપર લખશું ફરવાની મજા અને તે પાઠનું અધ્યયન કાર્ય થયા પછી અહીંયા જે કાંઈ પણ વિધાનો આપવામાં આવેલા છે તે વિધાનો મુજબ વિદ્યાર્થી એ, બી કે સી કયા ગ્રેડમાં અથવા તો તે કઈ સ્થિતિમાં છે તે આપણે લખશું. આમાં જેટલા ક્રમ હોય તેટલા ક્રમ આપણે આડા ખાનામાં એક બે ત્રણ ચાર પાંચ એવી રીતે અહીંયા લખવાના છે. આ સિવાય પણ જો તમે વધારાના લખવા માગતા હોય તો નોંધ કરી શકો છો, પરંતુ અધ્યયન સંપુટમાં હોય તેટલા તો કરવા જરૂરી છે. ત્યાર પછી આપણે વાત કરીશું, માની લો કે તેમના પછીનો એકમ હોય તો તેમાં શું કરવું. સંખ્યા સાથે રમત આપણે એકમનું નામ છે, તો પાના નંબર એકતાલીસ ઉપર અહીંયા મૂલ્યાંકન આપવામાં આવેલું છે, આપણે તેમાં પણ એક નજર કરી લઈએ. અહીંયા જે કંઈ પણ વિધાનો આપવામાં આવેલા છે તે એકવીસથી ચાલીસની સંખ્યા વચ્ચે જે કંઈ પણ અધ્યયન નિષ્પત્તિ છે તેને આધારિત છે. અહીં આપણે એક, બે, ત્રણ, ચાર એમ આડી લાઇનમાં જે કંઈ પણ વિધાનો આવતા હશે તે લખી લેશું. હવે માની લો કે પહેલા વિધાનમાં વિદ્યાર્થીની સ્થિતિ કઈ છે, એમાં આપણે કયો ગ્રેડ મૂકેલો છે તેના આધારે આપણે અહીંયા એ મુજબ આપણે તેમનું મૂલ્યાંકન કરીશું. આવી જ રીતે ક્રમશઃ જેટલા વિધાનો આપવામાં આવેલા હોય તેટલા વિધાનો માટે દરેક વિદ્યાર્થીની સ્થિતિ એકમના અંતે મૂલ્યાંકન વખતે કરવાનું છે અને આ સિવાય પણ જ્યારે બીજું સત્ર સાવ પૂરું થાય ત્યારે પણ તેમની સ્થિતિ દર્શાવવાની છે. અહીં આપ જોઈ રહ્યા છો એટલા એકમ છે, તો આપણે આ બધા જ એકમ આપણે દિવાળી પછીના બીજા સત્રમાં પૂર્ણ કરવાના છે. અને આ જે કંઈ પણ એકમ છે તેમાં મુખ્ય વિષયવસ્તુના મુદ્દા કયા છે તેના વિશે પણ આપણે ટૂંકમાં લખી શકીએ છીએ. દિવાળી પછીનો માની લો કે પહેલો પાઠ જે છે ફરવાની મજા, તો તેમાં આપણે એમ પણ લખી શકીએ કે હળવું ભારે, ઊંચું નીચું, લાંબુ ટૂંકું વગેરે જે કંઈ પણ પ્રમાણ છે શીખવાના તેના વિશે ટૂંકમાં આપણે લખી શકીએ. બીજું એકમ છે સંખ્યા સાથે રમત, તો આપણે તેમાં એકવીસથી ત્રીસ અને એકત્રીસથી ચાલીસ સુધીના અંકોમાં જે કંઈ પણ આવતું હોય તેમની પણ પ્રવૃત્તિ લખી શકીએ. આપણે આ જોઈ રહ્યા છો તમે કે હવે લખ્યું છે દિવાળી પછીની વાત છે, ગુજરાતીમાં લપલપિયો કાચબો આપણે પાંચમો એકમ છે. તો હવે એમાં જે કંઈ પણ અધ્યયન નિષ્પત્તિ હતી તે લખી છે આપણે. તેવી જ રીતે આમાં ગણિતમાં પણ આપણે જે કાંઈ પણ છે વિધાનો દરેક એકમ પ્રમાણે એ આપણે ઉપર અહીંયા લખવાના છે અને એકમનું નામ પણ લખવાનું છે અને આપણે હવે મૂલ્યાંકન આ મુજબ શરૂ કરવાનું રહેશે. અંતમાં ટૂંકમાં ફરીથી શિક્ષક મિત્રોને વિનંતી છે કે ગુજરાતીમાં આપણે અધ્યયન નિષ્પત્તિનો ક્રમાંક લખવાનો રહેશે દરેક એકમ મુજબ અને તેમાં અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન એ મુજબ કરવાનું રહેશે.
એ વાત ખાસ યાદ રાખવી. અને ગણિત વિષયમાં આપણે અધ્યયન નિષ્પત્તિ નહીં પણ એના જે વિધાનો આપવામાં આવેલા છે મૂલ્યાંકનના, એના માત્ર ક્રમ જ લખવાના છે. એ ક્રમ મુજબ વિધાનોમાં જે કાંઈ પણ સિદ્ધિ આવતી હોય તે આપણે લખવાની છે. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી આપશો અને હવે પછીના વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.